પુષ્કળ માછલા. હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું જાઉં છું આજે રાજકોટ, તો તમને રસ્તાનો બધો વ્યૂ બતાવીશ અને હું ક્યાં જાઉં છું એ બધું બતાવીશ, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. તમને ખબર છે આ ઢાળ કયા ગામનો છે? જો ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો કે આ ઢાળ કયા ગામનો છે અને ક્યાં આવેલો છે. આવી ગયું છે મામાદેવનું મંદિર, તો તમને મામાદેવના દર્શન કરાવું. આ છે મામાની મઢુલી. મસ્ત નાના એવું મામાદેવનું મંદિર છે. છે નાનું પણ મસ્ત છે. બાબરા રાજકોટ હાઈવે. હવે હું પોગવા આવ્યો છું આટકોટ. તો આ પવન ચક્કીના મોટા મોટા થાંભલા તમને દેખાડું, અને આ પવન ચક્કીના પાંખડા જે આપણે ઝીણા ઝીણા લાગે ને તે મોટા મોટા, અને આ પવન ચક્કીના માથે જે બોથા હોય ને આપણે ઝીણા ઝીણા લાગે ને મોટા બબ્બે ખટેરા જાવડા છે. હવે હું આવી ગયો છું આટકોટ બસ સ્ટેશને, ત્યાં માટે બેઠો છું. આ છે આટકોટ બસ સ્ટેશન. આટકોટની ભાદર નદીમાં મોટી મોટી માછલીઓ છે. જો પાળો એમ કેવા મોટા મોટા છે. મારા મમ્મી લોટ નાખે છે. ચાય મારા મમ્મી લોટ નાખે છે, કેટલા માછલા આવ્યા છે. હો હે, પુષ્કળ માછલા. થોડુંક આ સાઈડ નાખો બડી, આ બાજુ, નકર અમુક ને ભાગમાં નહીં આવે.
આમને હું આવે ભાઈ, કેટલા બધા મારતા હો. હા, તૂટી ગયો કાના.
ખૂટી ગયો. એટલા લોટે આનું શું થાય કા?
કિલો ચોખા હતા કેટલા?
આઠ કિલો ચોખા
કિલો ચોખા ને એક કિલો લોટ.
તો આને શું હાલે, ઘડીકમાં ખાઈ જાય યાર.
કોક કોક ને ભાગમાં ન આવ્યો આઠ કિલો ચોખા. રસ્તો અહીં પુલ ઉપરથી આવ્યો. ચોખા ઘડીકમાં ખાઈને બધા માછલા પોતપોતાના ઠેકાણે વૈયા ગયા. અમુક ખાવ કાંઠે છે, અમુક ઓલ પાટા મારે છે. આટકોટ ગામ છે, ગામની બહાર જ આ નદી છે. અમુક તો અહીં કાંઠે જ પડ્યા રહેશે. પાણી આમ ગંદુ છે ને આમ ચોખ્ખું છે, પણ વિશાળ માછલાના ઝુંડ, કંઈક અલગ માછલા છે મુસુવાળા. હવે અમે આવી ગયા છે મહાસતી લોયણ માતાજીના મંદિરે, જે આટકોટમાં છે. તો તમને હું માતાજીના દર્શન કરાવું, માતાજીના ગર્ભગૃહના દર્શન કરાવું. સતી માતા બેઠા છે, લોયણ માતાજી. આ છે સતી માતા લોયણ. સતી માતાના દર્શન બધા આપણે કરી લેવી. આ માતાજીની ભોજનશાળા અને આ વિશ્રામ ગૃહ હે વિશાળ છે જગ્યા અહીંયા. આ બાજુ દરવાજો છે. આ બધા દાતારના નામ લખેલા છે આ બોડિયામાં બધી. ઘણા દાતારો છે. મસ્ત માતાજીનું મંદિર છે. તમે આટકોટ આવો ને તો આવજો માતાજીના દર્શન કરવા. તો તાર મમ્મી લોયણ માતાજીના દર્શન કરવા આવ્યા છે ગર્ભગૃહમાં. ઓલા દાદા બેઠા એ કોણ છે ઉપર?
એ લોયણના ગુરુ, લોયણમાંના ગુરુ.
આવડા લોયણ માના ગુરુ છે.
હા.
હા, નીચે ભોયરું છે. બહુ હેઠે જવાની મનાઈ છે. હેઠે પણ વિશ્રામ ગૃહ છે બહેનો માટે. મસ્ત છે આ માતાજીનું મંદિર, લોયણ માતાજીનું મંદિર. માતાજી લુહાર જ્ઞાતિમાં આવે છે.
હવે અમે આવી ગયા છીએ જાનબાઈના મંદિરે. આ છે જાનબાઈમાંનો ગેટ મંદિરે જવાનો. તો તમને આખું મંદિરનો લોગ બતાવું, અંદર કેવું છે, માતાજી કેવા ગર્ભગૃહમાં બેઠા છે, બધું બતાવું. તો તમે મારા લોગમાં બન્યા રહેજો. માતાજીની વિશાળ જગ્યા છે ને પાણી જાય છે ને એટલે લીલું ખાસ બધું વાતાવરણ છે. આ આશ્રમનું બધી જગ્યા છે. લસરપટ્ટી, બાકડા, હિંચકા, ઓમકારેશ્વર મહાદેવ પણ અહીંયા છે. અને જવાનો રસ્તો કેટલો મસ્ત છે, પાય પાય ઝાડવા અને આયલું જવાનું છે ને મસ્ત. આ છે જાનબાઈનું મંદિર. માતાજીના ગર્ભગૃહના દર્શન કરાવું, પણ અહીં તાળું માર્યું ને એવું લાગે છે, તોય તમને માતાજીના દર્શન કરાવીશ. અહીં બેઠા છે જાનબાઈમાં, બીજા માતાજી પણ બેઠા છે, ખોડિયારમાં પણ બેઠા છે. મંદિરની પાછળ મસ્ત એવી નદી વહેતી જાય છે. મહાકાળીમાં પણ બેઠા છે અહીંયા. આટકોટની મસ્ત નદી વહી જાય છે પાછળ. ગણપતિ દાદા બેઠા છે. આ બાજુ ધૂણો છે, ધૂણાના દર્શન કરાવું તમને. બસ અહીંયા ધૂણો છે, યજ્ઞ કરે છે. અને અહીંયા બેઠા છે મહાદેવ. જય શંભુ મહાદેવ. ભોળાનાથ બિરાજમાન છે, બે શિવલિંગ છે એક આરે. જય શંભુ બાબા, જય નંદીજી મહારાજ કી જય, જય પાર્વતી માતા. ની પાછળ ખળખળ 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 વહેતી નદી વહી જાય છે. ધતુરા તમે ઘણા જોયા છે, પણ આ ધતુરો અલગ જ કલરનો છે.